સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમ રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે ત્રીસ સાત બે હજાર ચોવીસ ને મંગળવાર, અષાઢ વદ દસમ તિથિ છે. આજની દસમ ને આજના દિવસે સંત એકનાથજીની પુણ્યતિથિ પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે દસમ. આ દસમ તિથિ આજે સાંજે ચાર ને છેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એને એકાદશી ગણાશે. એકાદશીનો વ્રત, ઉપવાસ વગેરે આવતીકાલે કરવાનું રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે કૃતિકા. કૃતિકા નક્ષત્ર આજે સવારે દસ ને ચોવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. મિત્રો, આ કૃતિકા નક્ષત્રમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી લેવી, કારણ કે એને વારે ઘડી અગ્નિથી ભય રહેતો હોય છે, અગ્નિ લગતી તકલીફ આવતી હોય છે, શરીરમાં ખૂબ ગરમીનું પ્રમાણ વધી જતું હોય છે, માટે ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી લેવી. સવારે દસ ને ચોવીસ મિનિટ પછી બાળકનો જન્મ થાય, એનું રોહિણી નક્ષત્ર ગણાશે, ઘણું શુભ. આજે જે બાળકનો જન્મ થાય એનો યોગ ગણાય છે વૃદ્ધ. આ વૃદ્ધિ યોગ આજે બપોરે ત્રણ ને છપ્પન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ધ્રુવ યોગ. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય છે વિષ્ટિ. વિષ્ટિકરણ આજે સાંજે ચાર ને છેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. જો મિત્રો, આ વિષ્ટિકરણ પણ આવે છે, એમાં જેનો જન્મ હોય ને તેને વારે ઘડી યમનો ભય રહેતો હોય, અકસ્માત વગેરે થવાની શક્યતાઓ બહુ રહેતી હોય છે. આજે સાંજે ચાર ને છેતાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું બહુ કરણ ગણાય. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃષભ. વૃષભ રાશિની અક્ષર આવે છે બ વ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય, બધાની રાશિ વૃષભ ગણાશે. આ વૃષભ રાશિ એકત્રીસ તારીખે રાત્રે દસ ને સોળ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય એ બધાની રાશિ વૃષભ ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણ, વારમાં જન્મ છે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરેલો મિત્રો, એના કારણે તમારા જીવનમાં સંઘર્ષ રહે છે, એના કારણે તમારા જીવનમાં સફળતાઓ પ્રાપ્ત થતી હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આજનું સુકન કરી લો, આખું જીવન તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ પણ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે પ્રથમવાર જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, તે આજના દિવસે તમારે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, અહીંયા છઠ્ઠીની પૂજા હોઈ શકે, સગાઈ હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા તો તમારા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય સોમનાથ દાદાને પ્રાર્થના કરું. મિત્રો, આજના દિવસે જ્યારે પણ તમે કોઈ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું સુકન કરીને નીકળજો તો કાર્યમાં સારામાં સારી સફળતા પ્રાપ્ત થશે. આમ તો આજે મંગળવાર છે. મંગળવારે ઘરેથી નીકળો ત્યારે કાકાને, કાકીને કે કોઈ ફુવાને વંદન કરીને જાઓ અથવા મોટા ભાઈને પગે લાગીને જવું જોઈએ. આજના દિવસે ઘરેથી નીકળતી વખતે ભગવાનને પણ વંદન કરીને નીકળો, દેવસ્થાનમાં પગે લાગીને નીકળો કે મારા દરેક કાર્યમાં સાથે રહે. આટલું જ કરવાથી ઘણી વખત મોટી આપત્તિઓમાંથી આપણે બચી જતા હોય છે. આજના દિવસે ખાસ કરીને સાંજે સંધ્યાકાળના સમયે ઘઉંની ભાખરી ઉપર ઘી ગોળ લગાવી અને કૂતરાને ખવડાવવામાં આવે તો ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થાય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય. એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. આજનો સમય આપણે જોઈ લઈએ કોઈ પણ કાર્ય કરવા માટે તો આજે સવારે નવ થી બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. બપોરે ત્રણ થી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે સાડા સાત થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ રાત્રે સાડા દસ થી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરશો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય તો નવ દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ ના કરશો, ના કોઈ ખરીદી, ના કોઈ વેચાણ કરશો. બને ત્યાં સુધી ખરીદી તો કરશો જ નહીં ને વેચાણ પણ ના કરશો. કારણ આજે કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો તો એ તમારી ઉપર કોઈને કોઈ સત્તાધારી વ્યક્તિ તમારી પાસેથી છીનવી લેશે યા તો એનો નાશ કરશે. ખરીદી કરવામાં આવી તકલીફ આવી શકે છે. વેચાણ કરવામાં તમારી ધારેલી કિંમત નહીં આપે અને ઉપરથી વધારાના પૈસા જતા રહેશે. આજના દિવસે કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે યોગ્ય દિવસ નથી, વેચાણ કરવા માટે પણ યોગ્ય દિવસ નથી. ફક્ત પશુની ખરીદી કરવી હોય તો કરી શકાય છે. આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ ના કરશો. નવા વસ્ત્ર ધારણ કરવાથી દાઝી જવાના યોગ ઉભા થશે. નવું વસ્ત્ર એટલે પ્રથમવાર તમારા સિવાય પહેલા ના કોઈ પહેર્યું હોય, ના તમે પહેર્યું હોય, પ્રથમવાર જ તમે કપડાં ધારણ કરવા જઈ રહ્યા છો એ વસ્ત્રની વાત કરું છું. ખાસ કરીને જે લોકો ઇલેક્ટ્રિસિટીમાં કામ કરતા હોય, જે લોકો રસોઈનું કામ કરતા હોય, જે લોકો બિલ્ડિંગનું કામ કરતા હોય, અગ્નિ સાથેના કોઈ પણ કાર્ય કરી રહ્યા છો, એ બધા કાર્યવાળાએ આજે નવા વસ્ત્ર ધારણ ના કરવા જોઈએ, નહીતર મોટે ભાગે દાઝી જવાનો પ્રસંગ બની શકે છે. એ કપડાં મોટે ભાગે ખરાબ જ થઈ જાય છે અને બહુ મોટું નુકસાન તો એ થાય કે જો તમારા લગ્ન થઈ ગયા હોય તો તમારી પત્ની સાથે વેર થઈ જાય છે, પત્નીના તમે ગુનેગાર બની જશો. માટે બને ત્યાં સુધી નવા વસ્ત્ર ધારણ ન કરશો. આવું ફળ આજે સવારે દસ ને ચોવીસ મિનિટ સુધીમાં જ મળશે.
પરંતુ આજે સવારે દસ ને ચોવીસ મિનિટથી લઈ આવતીકાલે સવારે દસ ને તેર મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જશે. આજે સવારે દસ ને ચોવીસ મિનિટથી લઈ આવતીકાલે સવારે દસ ને તેર મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ. આજે સવારે દસ ને ચોવીસ મિનિટ પછી તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો, કોઈ પણ વસ્તુનું વેચાણ કરી શકો છો. ઉત્તમ દિવસ રહેશે, ઉત્તમ સમય રહેશે. આજના દિવસે સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી બધું ખરીદી કરી શકાય. જમીન, મિલકત, પ્લોટ વગેરે ખરીદી કરી શકાય. વાહનની ખરીદી પણ કરી શકાય છે, પરંતુ વાહન ખરીદવામાં મંગળવાર હોવાથી બને ત્યાં સુધી ન ખરીદો. ઘર, મિલકત, પ્રોપર્ટી ખરીદી કરી શકો છો. નવો વેપાર ધંધો પણ ચાલુ કરી શકો છો આજના દિવસે. ગૃહ પ્રવેશની ના છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરશો ને એમાં ચારેય બાજુથી તમને સફળતા મળશે, ચારેય બાજુથી મદદ મળી રહેશે. જાહેરાત તમારે કરવાની જરૂર નહીં પડે. સારી મોટી સિદ્ધિ પણ તમને પ્રાપ્ત થઈ શકે છે અને વેપાર ધંધામાં વધુ ને વધુ સારામાં સારા પૈસા કમાઈ શકો છો. માટે આજે કોઈ પણ કાર્ય કરવું હોય તો કરી શકાય. વિદેશ જવા માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. કોઈ પણ ઇન્ટરવ્યુ આપવા માટે પણ આજનો દિવસ ઉત્તમ રહેશે. આજે કરેલા કાર્યમાં તમને ચોક્કસ સફળતા મળવાની શક્યતા વધી જશે. નવા વસ્ત્ર તો આજે દરેક જણા જ પહેરી લેવા જોઈએ. નવા વસ્ત્ર પહેરવાથી તમે કળા કારીગીરીમાં પ્રગતિ થશે. જે લોકો પ્લાનિંગનું કામ કરતા હોય છે, જે લોકો ચિત્રકામ કરતા હોય છે, જે લોકો આયોજન કરતા હોય છે, એ લોકો માટે, ખાસ કરીને જે લોકો ડિઝાઇનરનું કામ કરતા હોય છે, કોઈને કોઈ ચિત્રકામનું કામ કરતા હોય છે, પ્રિન્ટિંગ વગેરેનું કામ કરતા હોય છે, એ લોકો આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી બહુ ફાયદો થશે, સારું જ્ઞાન પ્રાપ્ત થશે અને આવકમાં વધારો થશે, ધંધા બેરોજગારમાં વધારો થશે, પ્રગતિ થશે. એમ તો દરેક જણાએ જ નવા વસ્ત્ર ધારણ કરી લેવા જોઈએ. આજે ચાંદલા વિધિ કરવા માટે પણ ઉત્તમ મુહૂર્ત કરી શકાય છે. પરંતુ આવું બધું જે ફળ છે, આજે સવારે દસ ને ચોવીસ મિનિટ પછીની વાત. આજના દિવસે ખાતમુહૂર્તના કોઈ મુહૂર્ત નથી આપ્યા, વાસ્તુ માટેનું પણ કોઈ મુહૂર્ત નથી આપ્યું, ભૂમિપૂજન માટે પણ કોઈ મુહૂર્ત નથી આપ્યું, કળશ મૂકવા માટેનું પણ કોઈ મુહૂર્ત નથી, લગ્ન માટેનું પણ કોઈ મુહૂર્ત નથી. આજના દિવસે તમે સગાઈ કરી શકો છો, એન્ગેજમેન્ટ કરી શકો છો. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસોત્તમ બ્રહ્મ પવિત્ર અષાઢ માસે શુભે કૃષ્ણ પક્ષ દશમ્યાયામ ભૌમવાસરણવિત્તાયમ. દરેક જણાએ પોતાનું ગોત્ર બોલવાનું છે. ગોત્ર ખબર નહીં હોય તો કાશ્યપ ગોત્ર બોલવાનું છે.
હવે દરેક જણા બોલવાનું ઉત્પન્નેન, પછી તમારું નામ બોલી જાઓ. હવે બોલો મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ઐશ્વર્યાદિ અભિવૃદ્ધિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મ્યાઃ ચિરકાલ ક્ષૌ રક્ષણાર્થ સકલ મન ઈપ્સિત કામના. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જાઓ. બોલો અનુસાર્થ સમ સિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ ઇહ જન્મની જન્માંતરે વા સકલ દુરિત ઉપશમનાર્થમ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ અર્થમ ત્રિવિધ તાપ ઉપશમનાર્થમ તથા ચ મમ જન્મ સમયે ઉદિત નક્ષત્ર યોગ કરણ રાશિ તિથિ વાર દેવતા દ્વારા અશુભ ફલ દોષ નિવૃત્તિ અર્થમ શુભ ફલ પ્રાપ્તિ અર્થમ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે દ્વાદશ ભાવ મધ્યે સ્થિત આદિત્યાદિ નવગ્રહ દેવતા દ્વારા યોગ મધ્યે દ્રષ્ટિ મધ્યે મહાદશા અંતર્દશા પ્રત્યંતરદશા મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ અશુભફલ દોષ નિવૃત્તિ અર્થમ આદિત્યાદિ નવગ્રહ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થમ દશ દિગપાલ દેવતા પ્રસન્નાર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત દોષ ભય રોગ નિવૃત્તિ અર્થમ તથા ચ મમ. હવે જેના લગ્ન થઈ ગયા છે એ લોકોએ બોલવાનું છે મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જેના લગ્ન નથી થયા એ લોકોએ બોલવાનું મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત પુત્ર પૌત્રાદિ સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે, વિદ્યાર્થી છે, એ લોકોને પૂજા આપી છે, એ લોકોએ બોલવાનું વિદ્યા અભ્યાસ મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તર ઉત્તર દિવ્ય સફળતા સાનુકૂલતા પૂર્વક પ્રાપ્તિ અર્થમ. જે લોકોને વિદેશ જવાની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને આરોગ્ય માટેની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. જે લોકોને બરકત માટેની પૂજા આપેલી છે એ લોકોએ પણ બોલવાનું છે, બધાએ જ બોલવાનું છે મમ ગૃહે શુભલક્ષ્મી મહાલક્ષ્મી પ્રીતિ પ્રાપ્તિ અર્થમ વ્યાપાર વ્યવસાય મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણાએ બોલવાનું મમ ભય રોગ શત્રુ બાધા મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ. હવે તમે જે ભગવાનની પૂજા કરી રહ્યા છો એ બોલો, એ લોકો ભગવાનનું નામ બોલી દો દરેક જણા. બોલો દેવતાનામ પૂજન અર્ચન અહમ કરીષ્યે. પાણી મૂકી દેવાનું છે. હવે જ્યારે પૂજા પતી જાય એટલે છેલ્લે પાછું ચમચીમાં પાણી લેવાનું અને બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણાत् સર્વં પરિપૂર્ણમસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તામ્ર દક્ષિણ સહિત બોલો મમ સકલ મન કામના સિદ્ધિ અર્થમ પૂજન અર્ચન. જે ભગવાનની પૂજા કરી હોય તે દેવનું નામ બોલી દો.
બોલો દેવતાનામ ચરણ કમલે અર્પણમસ્તુ. પાણી મૂકી દો, ફરી પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન તત્સત બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકી દો, એમાં આંગળી ઘસી કપડામાં તિલક કરી દો. બે હાથ જોડી ભગવાનને વંદન કરવાના, કહેવાનું કે હે પ્રભુ, મારાથી, મારા પૂર્વજોથી, મારા પરિવારજનોથી ગયા જન્મમાં, આ જન્મમાં જે કાંઈ પાપ કર્મ થયા છે એ બધા પાપ કર્મથી અમને મુક્ત કરો. અમે તમારા બાળક છીએ. હે પ્રભુ, અમે તમારો ખૂબ આભાર માનીએ. આજે અમારી પાસે તમારી પૂજા કરાવી. આ પૂજામાં જાણતા અજાણતા કંઈ ક્ષતિ થઈ હોય તો અમને બ્રાહ્મણોને ક્ષમા કરજો. નમસ્કારાન સમર્પયામિ. આહ્વાનમ ન જાનામિ ન જાનામિ પૂજા પરમેશ્વર મંત્રહેમ ક્રિયાન ભક્તિમ સરસ્વતી પુણ્ય દર્શના ધન્ય હોતો દર્શનાર્થમ. હવે ઊભા થઈ જવાનું, શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દેવાનું.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રેમી મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.